બનાસકાંઠા જિલ્લાના ડીસાના જૂના ડીસા ગામમાં દર વર્ષે જે પરંપરા છે તે જ રીતે આ વર્ષે પણ શ્રી રામ સેવા સમિતિ મંડળ દ્વારા દીપાવલીના પર્વની માનવતાભરી ઉજવણી કરવામાં આવી, જેમાં ગ્રામજનોના સહયોગથી જરૂરિયાતમંદ પરિવારોનો 200 કિલો મીઠાઈ, રાશન કીટ, કપડાં અને નાના બાળકોને ફટાકડા આપીને ખુશી વહેંચવામાં આવી હતી. મંડળના સભ્યો, યુવાનો અને મહિલાઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. બાળકોના ચહેરા પર ફેલાયેલું સ્મિત અને આનંદમય વાતાવરણ સૌના હૃદયને સ્પર્શી ગયું હતું. આ પ્રસંગે સેવા સમિતિના આગેવાનો અને ગ્રામજનોએ સંદેશ આપ્યો કે દીપાવલીનો સાચો આનંદ ત્યારે જ છે જ્યારે આપણે કોઈના જીવનમાં પ્રકાશ ફેલાવી શકીએ. સાથે જ સૌએ અપીલ કરી કે આ દીપાવલીએ આપણે સૌ મળીને સંકલ્પ કરીએ કે નાના દુકાનદારો પાસેથી ખરીદી કરીને તેમને પણ દીપાવલી ઉજ્જવળ બનાવીએ અને સ્વદેશી અપનાવી આત્મનિર્ભર ભારતના સપના તરફ આગળ વધીએ.
જય શ્રી રામ. આજે જૂના ડીસા મુકામે દર વર્ષ દિવાળી પર્વ આવતો રહે છે. દરેક ગામના લોકોના સહયોગથી, તેમના આર્થિક મદદથી શ્રીરામ સેવા સમિતિ દ્વારા દર વર્ષે વર્ષો વર્ષ વાર તહેવાર હોય કે કોઈ પણ પ્રસંગ હોય, દરિદ્ર નારાયણ પરિવારોના ઘર સુધી અમે મીઠાઈ છે, રાશન છે, તેમજ અન્ય કીટો પણ પહોંચાડતા રહીએ છીએ અને ગામના આજુબાજુના વસતા તમામ દરિદ્ર નારાયણ પરિવારોને અમે સહયોગ કરીએ એવી અમારી દર વર્ષની જેમ આશા છે. અસ્તુ, જય હિન્દ.
જય શ્રી રામ. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ દિવાળી પર્વ નિમિત્તે જૂના ડીસાના ગામ લોકોના આર્થિક સહયોગથી સેવા વસ્તીમાં શ્રીરામ સેવા સમિતિ વતી પરિવારોમાં મીઠાઈનું વિતરણ આશરે 150 કિલો, 10થી 15 કરિયાણાની કીટો, ફટાકડા અને કપડાનું વિતરણ કરવાનું આયોજન કરેલું છે. જે નિમિત્તે આ વિતરણ નિમિત્તે જે ગામ લોકોએ સહયોગ કર્યો છે એ નિમિત્તે ગામ લોકોનો પણ અમે શ્રીરામ સેવા સમિતિ આભાર વ્યક્ત કરીએ છીએ. જય શ્રી રામ.
ડીસા જૂના ડીસામાં યોજાયેલી અનોખી સેવા ઉજવણી ખરેખર દીપાવલીનો સાચો અર્થ સમજાવે છે, જ્યાં પ્રકાશ માત્ર દીવડાઓથી નહીં પરંતુ દયાભાવ અને સહાનુભૂતિથી ફેલાય છે. એક એવી ઉજવણી જે સૌ માટે પ્રેરણારૂપ બની રહી છે. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.